Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણમાં મેડિકલ વેસ્ટનો ગેરકાયદેસર નિકાલ કરાયો. પાટણ શહેરના સુભાષ ચોક વિસ્તારમાં આવેલા પમ્પિંગ સ્ટેશન પાછળ મેડિકલ વેસ્ટનો ગેરકાયદેસર નિકાલ કરાયો છે. સ્થળ ઉપરથી સિરીઝ, દવાઓની ખાલી બોટલો, પ્લાસ્ટિકની નળીઓ, અન્ય જૈવિક ઘટનાની જાણ થતાં જ પાટણ ડીડીઓ, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા અધિકારી, પોલ્યુશન બોર્ડ, સ્થાનિક કોર્પોરેટર અને આરોગ્ય વિભાગની ટીમ તત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. આ પ્રકારનો ખુલ્લો કચરો જાહેર આરોગ્ય માટે જોખમી છે અને ચેપી રોગો ફેલાવી શકે છે. પાટણ નગરપાલિકા કોર્પોરેટર ભરત ભાટિયાએ જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. સ્થાનિક રહીશોએ નગરપાલિકા પાસે કડક નિયમો બનાવવાની અપીલ કરી છે. જિલ્લા આરોગ્ય અધિકારી વિષ્ણુભાઈ પટેલે જણાવ્યું કે મેડિકલ વેસ્ટમાં હોસ્પિટલની ફાઇલ, દવાઓના બોક્સ અને સિરીઝ મળી આવી છે. પોલ્યુશન બોર્ડ સાથે વધુ તપાસ ચાલુ રહી છે. જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને જરૂર પડશે ફરિયાદ નોંધવામાં પણ આવશે. હાલ ઘટના સ્થળે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કમલેશ પટેલ, પાટણ.